નમસ્કાર મિત્રો, આજના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં હું કેતન પટેલ, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા કલોલ, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત અલગ અલગ મટીરિયલમાં જુદા જુદા સેક્શનમાં હેક્સોઇંગ વિશે પ્રેક્ટિકલની માહિતી તાલીમ સહ આપ સૌને આપીશ. હવે તાલીમાર્થી મિત્રો, આજનો પ્રેક્ટિકલ જુદા જુદા મટીરિયલ ઉપર જુદા જુદા સેક્શનમાં હેક્સોઇંગ કઈ રીતે કરી શકાય તે વિશે આપણે વિગતવાર માહિતી મેળવીશું. અહીંયા હું તમને એનો વસ્તુ બતાવું છું. હવે આ પ્રેક્ટિકલ માટે જે સાધનોનો ઉપયોગ થશે તે સાધનો વિશે સમજણ મેળવીએ. સૌથી પહેલાં તો સ્ટીલ રૂલ. સ્ટીલ રૂલ એ માપન માટે ઉપયોગી છે, જે આપણે પ્રેક્ટિકલ ઉપર એનું માપ અંકિત કરવા માટે એનો ઉપયોગ કરીશું. એના પછી છે ટ્રાય સ્ક્વેર. તો ટ્રાય સ્ક્વેરનો ઉપયોગ આપણે ચારે બાજુ એની રાઈટ એંગલ મેળવવા માટે ઉપયોગ કરીએ છીએ. હવે એના પછી છે સ્ક્રાઇબર. તો સ્ક્રાઇબરનો ઉપયોગ લાઇન કરવા માટે જોબની ઉપર આપણે એનો ઉપયોગ કરીશું. એના પછી છે ડોટ પંચ. તો ડોટ પંચનો ઉપયોગ લાઇન કરેલ માર્કિંગ ઉપર પંચિંગ કરવા માટે થાય છે. હવે એના પછી છે હથોડી. તો એ પંચની ઉપર હથોડીનો ઉપયોગ કરીને પંચિંગ કરી શકાય છે. હવે છેલ્લે હેક્સોફ્રેમ. તો જે હેક્સોઇંગની ક્રિયા છે એ માટે જે સાધનનો ઉપયોગ થાય છે તેને હેક્સોફ્રેમ કહેવામાં આવે છે, જેમાં મુખ્યત્વે એના બે ભાગ છે. એક બોડીનો ભાગ જે એમએસ માઇલ્ડ સ્ટીલમાંથી બનેલો છે, જે ફ્રેમનો ભાગ છે, અને નીચે બ્લેડ જે એચએસએસ હાઈ સ્પીડ સ્ટીલ અને હાઈ કાર્બન સ્ટીલમાંથી બનેલું હોય છે, અલગ અલગ પ્રકારમાં એ અહીંયા બતાવેલ છે. હેક્સોફ્રેમમાં એક છેડે લાકડાનું હેન્ડલ જે આપેલ છે, જે આપણને પકડવા માટે ઉપયોગી છે. એના સામેની બાજુ વિંગ નટ, જે ફ્લાયનટ તરીકે પણ ઓળખાય છે, જે હેક્સો બ્લેડને હેક્સો ફ્રેમની અંદર વ્યવસ્થિત ફિટિંગ કરવા માટે વત્તા ઓછી પ્રમાણમાં ઉપયોગ કરી શકીએ છીએ. સૌથી પહેલાં ગેલ્વેનાઇઝ પાઇપ જે અહીંયા આપેલ છે, જેનો ડાયા 25 mm છે અને લંબાઈ 100 mm આપેલી છે, જેના ઉપર આપણે હેક્સોઇંગ કરીશું. એ પછી કોપર પાઇપ. કોપર પાઇપ જેની લંબાઈ 120 mm છે અને ડાયા એનો 12 mm છે, એના ઉપર પણ આપણે હેક્સોઇંગ દ્વારા પ્રેક્ટિસ કરીશું. હવે આપણે એંગલ વિશે સમજશું. એમએસ એંગલ, જેની સાઇઝ છે 25 mm જે પહોળાઈ છે અને 100 mm એની લંબાઈ છે, 3 mm એની થિકનેસ છે. એ પછી છે એમએસ ફ્લેટ. એમએસ એટલે કે માઇલ્ડ સ્ટીલ. અહીંયા આપણને એમએસ ફ્લેટ જે આપેલ છે એની સાઇઝ 60 mm બાય 60 mm અને થિકનેસ એની 10 mm છે, જેના ઉપર પણ આપણે હેક્સોઈંગના કટ કરીને અહીંયા પ્રેક્ટિસ કરીશું. હવે આપણે એલ્યુમિનિયમ ફ્લેટ વિશે જોઈશું. એલ્યુમિનિયમ ફ્લેટ જે એની પહોળાઈ છે 75 mm છે, એની લંબાઈ 150 mm છે અને એની થિકનેસ 10 mm છે. આના ઉપર પણ આપણે હેક્સો ફ્રેમ વડે હેક્સોઈંગ કરીશું. સૌથી પહેલાં તો બેન્ચ વાઇસમાં જોબને પૂરતું દબાણ આપીને પકડાવવો જોઈએ. હવે આપણે જોબ ઉપર હેક્સોઈંગ માટે શરૂઆતમાં એક કટ મારીશું. હવે આપણે અહીંયા હેક્સોઈંગ માટે એમએસ ફ્લેટ ઉપર કટ પૂરો કર્યો છે અને હેક્સોઈંગ ચાલુ કરીશું. હેક્સોઈંગ કરતી વખતે બ્લેડની પૂરી લંબાઈમાં ઉપયોગ કરવો જોઈએ, જેના કારણે મટીરિયલ ઝડપથી કપાશે. હેક્સોઈંગ કરતી વખતે આગળના ભાગે સ્ટ્રોક તાકાત કરવી જોઈએ, જ્યારે પાછળ આવતી વખતે હલકા હાથે હેક્સોઈંગ કરવું જોઈએ. હવે આપણે ગેલ્વેનાઇઝ પાઇપ જે છે એને બેન્ચ વાઇસ ઉપર આ રીતે ફિટ કરી અને હેક્સોઈંગ કરીશું. આગળ જે રીતે આપણે એમએસ ફ્લેટ ઉપર હેક્સોઈંગ કર્યું એ જ રીતે હેક્સો બ્લેડની મદદથી આના ઉપર પણ આપણે હેક્સોઈંગ કરીશું. હવે આગળ જે રીતે આપણે એમએસ અને જીઆઈ પાઇપમાં હેક્સોઈંગ કર્યું એ જ રીતે અહીંયા બેન્ચ વાઇઝ ઉપર એમએસ એંગલને આપણે ફિટ કરી અને હવે એમએસ એંગલ ઉપર આપણે હેક્સોઈંગ કરીશું. હવે આગળ જે રીતે જોયું હેક્સોઈંગ, એ જ રીતે અહીંયા કોપર પાઇપ જે બેન્ચ વાઇસ ઉપર ફિટ કરેલ છે, તો કોપરના મટીરિયલ ઉપર કઈ રીતે હેક્સોઈંગ કરવું તે વિશે આપણે અહીંયા જોઈશું.
હવે છેલ્લે અલગ અલગ મટીરિયલમાં જે આપણે અલગ જુદા જુદા સેક્શન ઉપર હેક્સોઇંગની પ્રેક્ટિસ જોઈ, તો છેલ્લે એલ્યુમિનિયમ ફ્લેટ છે અહીંયા, તો આપણે એના ઉપર પણ હેક્સોઇંગ કઈ રીતે કરી શકાય એ આપણે અહીંયા બેન્ચ વાઇઝમાં ફિટ કરેલ છે જોબ, તો જોઈશું હવે. તાલીમાર્થી મિત્રો, આજનો જે પ્રેક્ટિકલ છે આપણો, અલગ અલગ મટીરિયલ ઉપર જુદા જુદા સેક્શનમાં હેક્સોઇંગ કઈ રીતે કરવું એ વિશે આજે અભ્યાસ કર્યો અને એની પ્રેક્ટિકલ અહીંયા તમને કરીને બતાવ્યો. તો એની પદ્ધતિ જે છે એ વિશે થોડું સમજી લઈએ. તો શરૂઆતમાં ડ્રોઈંગ મુજબ રો મટીરિયલ મેળવી સાઇઝ ચેક કરવાની હોય છે, જેના પછી જોબને વાઇસમાં પકડાવી જોબની સરફેસ પર બસ્ટાર્ડ અને સેકન્ડ કટ ફાઇલ વડે ફાઇલિંગ કરવાની હોય છે. હવે પછી જોબની સરફેસ પર માર્કિંગ મીડિયા લગાવી સુકાવા દેવો. પછી જોબને લેવલિંગ પ્લેટ પર મૂકી રાખી સ્ટેરિલ સ્ક્રાઇબર અને ટ્રાયસ્ક્વેર વડે ડ્રોઈંગ મુજબ માર્કિંગ કરવાનું થાય છે. ત્યારબાદ જોબને વાઇસમાં પકડાવી હેક્સો વડે કટિંગ કરવાનું થાય છે અને છેલ્લે તેના ઉપરથી બર્સ દૂર કરવી તેમજ જોબને ચેક કરવો. સાવચેતીમાં જોબને વાઇસમાં વધુ પડતો ટાઈટ ન પકડવો જોઈએ. સ્ક્રાઇબર તેમજ ડોટ પંચનો પોઈન્ટ યોગ્ય રીતે ગ્રાઉન્ડ કરેલો હોવો જોઈએ. હેક્ઝોઇંગ કરતી વખતે બ્લેડની પૂરી લંબાઈમાં ઉપયોગ કરવો જોઈએ. ખૂબ જ ઝડપથી હેક્સોઇંગ ના કરવું જોઈએ તેમજ પંચ અને સ્ક્રાઇબરના પોઈન્ટ ગ્રાઉન્ડ કરેલા હોવા જોઈએ. બેન્ચ વાઇસમાં જોબને પૂરતું દબાણ આપી પકડવો જોઈએ, જેથી સરખું કટિંગ હેક્સોઇંગ કરી શકાય અને જૂના અધૂરા કટમાં નવી બ્લેડનો ઉપયોગ કરવો જોઈએ નહીં. હેક્સોઇંગ દરમિયાન કટના છેડે પહોંચતા દબાણ ઓછું કરવું જોઈએ, જેથી સારી રીતે કટિંગ કરી શકાય. રો મટીરિયલ ઉપર કાટ, કોરોજન કે પોપડી હોય તેવું મટીરિયલ સિલેક્ટ કરવું જોઈએ નહીં. તાલીમાર્થી મિત્રો, આજે આ પ્રેક્ટિકલ વિશે આપણે વિગતવાર અહીંયા અભ્યાસ કર્યો.
આ બધાને આ પ્રેક્ટિકલ વિશે જે માહિતી મળી અને તે આપ વર્કશોપમાં એનો સારી રીતે ઉપયોગ કરી શકશો, તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.